મહુવા તાલુકાના દેગવડા ગામે પવનચક્કીનું પાંખડું તૂટતા આજુબાજુના ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળ્યો. મહુવા તાલુકાના દેગવડા ગામે પવનચક્કીનું પાંખડું તૂટતા આજુબાજુના ખેડૂતોમાં જોવા મળ્યો ભયનો માહોલ. દેગવડા ગામે પવનચક્કી પાંખડું તૂટતા જોરદાર અવાજ સાંભળી કામ કરતા મજૂરો ભાગી ગયા હતા. તાલુકાના સદસ્ય વિક્રમભાઈએ લેખિતમાં પણ આપેલી છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવેલ નથી. પવનચક્કીનું પાંખડું તૂટવાનો અવાજ એક કિલોમીટર સુધી આવેલા જે પોલ સાથે બે વાર ભટકાતા અવાજ જોરદાર આવતા આજુબાજુના ખેડૂતોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. સદનસીબે પાંખડું તૂટીને લટકતું રહી ગયેલ, જેના પાંખડા પણ આજુબાજુના વિસ્તારમાં ઉડેલ પાંખડું લટકી ગયું હતું, જેથી કોઈ જાનહાની થઈ ન હતી. પવનચક્કીનો વિરોધ પણ જોવા મળેલ અને ગ્રામ લોકોને આજુબાજુના ખેડૂતોની માંગણી છે કે હવે અહીં પવનચક્કી ઊભી ન કરવામાં આવે અને એનો યોગ્ય નિકાલ કરવામાં આવે, જેની કોઈ જાનહાની થાય તો.
મારું નામ ભરતભાઈ જાદવ. આ રિન્યુ કંપનીનો પ્લાન છે, તો આમની અરજી અમે જે તે સમયે પ્લાન ચાલુ થતો ત્યારે કરેલી મહુવા તાલુકામાં, BHAVNAGAR જિલ્લામાં. અમને નોંધ કોઈ લીધેલી નથી, પરંતુ આ જે બાજુમાં રેસિડેન્સી, આ જે રહેણાંક વિસ્તાર છે અથવા આ ગ્રામની નજીક જે પ્લાન છે, તો એનાથી જે જો આવી કોઈ ઘટના બને કે તૂટે અથવા કાંઈ અન્ય જનરેટરનો કે જે કાંઈ બી વસ્તુનો ફાટે તૂટે, એનું <clears throat> કાંઈ નુકસાન થાય અથવા કોઈ પણ હાનિકારક થાય. અહીંયા જે તે સમયે જે અવાજ આવ્યો, જે પાંખડું તૂટ્યું ત્યારે પશુઓ ચડતા તો એ પણ ખૂબ નાસીને જતા રહ્યા. અને આમની નોંધ જે તે સમયે અરજી કરેલી ત્યાર પછી કોઈ આમની નોંધ લીધી નથી. તો આવી ઘટના ન બને તો એના માટે ખાસ કરીને નોંધ લેવી એવી અમારી ભાવના છે.
મારું નામ છે વિક્રમભાઈ નરસિંહભાઈ બારૈયા, હાલ તાલુકા પંચાયત સદસ્ય મહુવા. અને અમારે પવનચક્કીની નજીક જ તે એક્ઝેમ એક્ઝેક્ટ બસો મીટરની ત્રિજ્યાની અંદર અમારું જમીન આવેલી છે અને મારે પંદર જેટલા મજૂર છે એ ત્યાં કામ કરતા હતા. એટલે અચાનક બસો ડેસિબલ કરતાંય પણ વધારે અવાજ આવ્યો એટલે મજૂર હેબકાઈ ગયા અને ત્યાંથી દોડાદોડ કરી અને બાજુમાં જ અમારું ઘર છે, ઘરે જતા રહ્યા. અને માલઢોરમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું અને આજુબાજુ જે કાંઈ ખેડૂ હતા એ ખેડૂ પણ અસંભવ પામી ગયા કે આ શેનો અવાજ આવ્યો. ઉપર જોયું તો પવનચક્કીનું પાંખડું ભાંગી ગયું અને એની અંદરથી નાના નાના ટુકડા રૂપે આજુબાજુના બસો મીટરની ત્રિજ્યાની અંદર પવનની દિશામાં ટુકડા એના ઉડ્યા. એટલે ભયનું વાતાવરણ માહોલ થઈ ગયો અને એને કારણે જે દાડીએ મજૂર દાડી કરવા આવેલા હતા એને રજા આપી દીધી અને એ લોકો હવે પછી ત્યાં બાજુમાં મજૂરી કરવા પણ તૈયાર નથી. અને આ જ્યારે પવનચક્કી નખાતી હતી ત્યારે અમે તાલુકા વિકાસ અધિકારીને, જિલ્લા વિકાસ અધિકારીને, કલેક્ટરને લેખિતની અંદર મારા લેટર પેડની અંદર આપેલું હતું, છતાં પણ કોઈ જાતની તપાસ થઈ નથી. અને આવો મોટો ભયનો માહોલ ઊભો થાય અને ભવિષ્યની અંદર ફરીવાર આવો બનાવ ન બને એની માટે કાયદેસરની કાર્યવાહી કરી અને યોગ્ય પગલાં લે એવી અમારી ગામ વતી અરજ છે.